નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. બ્રિટનમાં સૌથી મહત્વના સમાચાર પર નજર કરીશું. રાજકોટ અગ્નિકાંડ કે જેમાં કેટલાય લોકો જીવતા હોમાયા છે અને આ અગ્નિકાંડમાં હવે સરકાર સખત થઈ છે. એક બાદ એક એક્શન લેવામાં આવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડને લઈને સૌથી મોટો ખુલાસો, ટીપીઓ મનોજ સાગઠિયાની પૂછપરછમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે. ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં મનોજ સાગઠિયાની કબૂલાત, મનોજ સાગઠિયા દ્વારા કબૂલાત કરવામાં આવી છે. 8 મહિના પહેલા જ ગેમ ઝોનને નોટિસ આપવામાં આવી હતી. મનોજ સાગઠિયાની પૂછપરછ દરમિયાન તેમણે કહ્યું છે, નોટિસ આપ્યા છતાં ગેમ ઝોન સામે પગલાં નહોતા લેવામાં આવ્યા. જો પગલાં લેવાયા હોત તો એ વિદ્યાર્થીઓ, એ બાળકો બચી ગયા હોત અને આ ઘટના ન ઘટી હોત. રાજકોટમાં મંડપ બાંધવા એક ઈંટ મૂકવા ટીપી શાખાની મંજૂરી લેવી પડી હતી. તેમણે જણાવ્યું, ગેમ ઝોનના ગેરકાયદે બાંધકામને લઈને માત્ર નોટિસ આપવામાં આવી છે. ભ્રષ્ટાચારી અધિકારીઓએ કાર્યવાહી કરી હોત તો આ અગ્નિકાંડ ન થયો હોત. પરંતુ આ તમામની વચ્ચે મનોજ સાગઠિયાનું એક નિવેદન સામે આવ્યું છે. તેમને પૂછપરછ દરમિયાન આ વાત ખુલી છે. અધિકારીઓએ જો નિષ્ઠાથી કામ કર્યું હોત તો 27 લોકો જે જીવતા ભૂંજાયા છે એમના જીવ ન ગયા હોત. રાજકોટ અગ્નિકાંડને લઈને આ સૌથી મોટો ખુલાસો એક સામે આવી રહ્યો છે. ટીપીઓ મનોજ સાગઠિયાની પૂછપરછમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે. મનોજ સાગઠિયાએ કબૂલાત કરી છે ક્રાઇમ બ્રાન્ચની ટીમમાં કે 8 મહિના પહેલા જ આને બંધ કરવા માટેની નોટિસ પાઠવવામાં આવી હતી. ગેમ ઝોનને બંધ કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, 8 મહિના પહેલા નોટિસ આપવામાં આવી હતી, મનોજ સાગઠિયા કબૂલી રહ્યો છે.
ચોક્કસ, જે કહી શકાય કે ગઈકાલે એક મિટિંગ ચાલુ હતી, એમાંથી જ જે ક્રાઇમ બ્રાન્ચ એમને ઉઠાવી ગઈ હતી. એમ કે સાગઠિયા એટલે રાજકોટના ટીપીઓ, આ ટાઉન પ્લાનિંગ ઓફિસરના જે કહી શકાય કે જે વહીવટો છે બહાર આવી રહ્યા છે. અત્યારે જે માહિતી આપણી ગુજરાત ફર્સ્ટ પાસે છે કે ક્રાઇમ બ્રાન્ચની જે સીટની ટીમ છે, બે સીટ છે, એક સુભાષ ત્રિવેદીના નેતૃત્વમાં અને બીજી છે એ એસીપી ભરત બસિયાના નેતૃત્વમાં. ક્રાઇમ બ્રાન્ચમાં જે 8 કલાકથી વધુ પૂછપરછ થઈ, જેમાં ટીપી સાગઠિયાએ કબૂલ કર્યું છે, એકરાર કર્યો છે, એવા એક સંકેત મળ્યા છે. આપણી પાસે સૂત્રોનું સમર્થન છે કે એક ઈંટ મૂકવી હોય રાજકોટમાં અથવા તો કોઈ ગલીમાં મંડપ ખોલવો હોય તો એ ટીપીઓની શાખાની મંજૂરી બહુ જરૂરી છે. અને સૌથી મહત્વની વાત છે કે 8 માસ પહેલા ગેમ ઝોનને નોટિસ અપાઈ હતી, ગેરકાયદેસર બાંધકામ સહિતના નિયમોને લઈને નોટિસ અપાઈ હતી. જો 8 મહિના પહેલા સાગઠિયા અને તંત્ર જાગી ગયું હોત તો આ લાક્ષાગૃહમાં ન ફેરવાત, નિર્દોષોના જીવ ન જાત. અને આવા સંજોગોમાં 8 કલાકથી વધુ પૂછપરછ ટીપી સાગઠિયા જે છે એમ કે સાગઠિયાની થઈ છે. એમની સંપત્તિની પણ એસીબી દ્વારા તપાસ ચાલુ છે. બીજું મહત્વની વાત રાધા એ છે કે જે ક્રાઇમ બ્રાન્ચમાં 8 કલાકથી વધુ મેરેથોન જે પૂછપરછ કરી છે ત્યારે એમની સાથે ફાયર વિભાગના ઓફિસરને પણ રાખવામાં આવ્યા છે. એટલે બંનેના નિવેદનો એક સાથે લઈ અને આખા સીટનો જે પ્રાથમિક એટલે સેકન્ડ નંબરની સીટ જે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ચાલી છે એમાં અત્યારે પૂછપરછમાં મોટો ખુલાસો છે કે રાજકોટમાં ઈંટ મૂકવી હોય કે ગલીમાં મંડપ, ટીપીઓ શાખાની મંજૂરી લેવી પડે અને આમાં જ વહીવટની જે વાત છે અને એ કરોડોની સંપત્તિની વાત છે એ નીકળે છે. પણ સૌથી મોટી વાત એ છે કે 8 મહિના પહેલા ગેમ ઝોન અને તોડી નાખવાની જે વાત થઈ હતી એની પર કાયદેસર કાર્યવાહી, જો ત્યારે સાગઠિયા જાગી ગયા હોત તો રાજકોટ માટે આ દિવસો ના આવત.
પરંતુ એ લોકો જાગે ક્યાંથી? મનોજ સાગઠિયાનો ગઈકાલે આરસનો મહેલ આપણે સૌ કોઈએ જોયો, એ બેનામી વહીવટો કરવામાં જ વ્યસ્ત હતા.
અરે આવા તો કેટલા વહીવટો હવે ધીમે ધીમે બહાર આવ્યા છે. ગુજરાત ફર્સ્ટે કાલે સૌ પ્રથમ એમની જે કરોડોની સંપત્તિવાળો જે ફાર્મ હાઉસને જે સુખસાહેબી બતાડી અને એ 75,000ના પગારદારની, ત્યારથી આજ સવારથી જ રાજકોટથી કેટલા લોકો દુઃખી છે. કારણ કે રાધા, કહી શકાય કે એક બારી પાડવી હોય મકાનમાં તો એના સીધા ભાવ બોલાતા હોય. અને એટલે તો સાંસદ રામભાઈ મોકરિયાએ પણ કીધું છે કે ભ્રષ્ટ અધિકારી સામે સરકારમાં પણ રજૂઆત કરું છું અને ત્યાં પણ કરે છે તંત્રને. એટલે જ અત્યારે જે કમિશનર આવ્યા છે એમણે સૌથી મોટી સાફસૂફી કરવી હશે તો રાજકોટની ટીપી શાખામાં કરવી પડશે. ઉપરથી નીચેનો સડો છે અને એમ કહેવાય છે કે નાની બારી પાડવાથી માંડીને મોટા બિલ્ડિંગો બની ગયા છે અને જે સર્ટિફિકેટો આપવાના હોય, એનઓસી આપવાના હોય, એના સીધા ભાવ બોલાતા હતા. મેનુ કાર્ડ, હોટલની જેમ મેનુ કાર્ડની જેમ. એટલે આ મોટી વાત છે અને એટલે જ અત્યારે જે મેરેથોન પૂછપરછ થઈ છે એમાં મોટી વાત આવી છે કે આ ગેમ ઝોન તોડી પડાયું હોત અને ત્યારે એની સામે કાર્યવાહી થઈ હોત તો આ લાક્ષાગૃહમાં ન થાત અને આ જે 27 લોકોના જીવ ગયા એ ન ગયા હોત.
આ સાહેબના તો બે બે પેટ્રોલ પંપ પણ ધમધમતા હતા.
બે પેટ્રોલ પંપ છે, એક તો ઘણું બધું બહાર આવી રહ્યું છે, ફાર્મ હાઉસ છે, બંગલો અત્યારે એક બની રહ્યો છે. પણ હવે અત્યારે એસીબીની પણ એક સૂત્રોએ આપણે કીધું છે કે એસીબીની પણ ટીમ પહોંચી ગઈ છે. એ પીજીવીસીએલના અધિકારી હશે, પોલીસ તંત્રના અધિકારી હશે કે સાગઠિયા હશે, કોઈને છોડવાના નથી. કારણ કે સરકાર એ મૂડમાં છે કે આ લાક્ષાગૃહની ઘટના રાજકોટની છેલ્લી બને, હવે આવી ઘટના જોતી નથી. અને આપણે પણ ઈચ્છીએ છીએ કે આ નિર્દોષોનો આ રીતે માનવીઓનું રક્ષણ ન થાય અને આ રીતે જીવ જાય, કોઈ માણસ હરીફરી ન શકે, કોઈ ગેમ ઝોનમાં, કોઈ પુલમાં ન જઈ શકે, કોઈ બોટમાં ન જઈ શકે, કોઈ પ્રવાસે ન જઈ શકે. ત્યારે આવા સંજોગોમાં એમ કે સાગઠિયાના સાંજ સુધીમાં મોટા જેને કહેવાય કે જે આ રીતના વહીવટો છે એ પણ બહાર આવવાની શક્યતા છે.
બિલકુલ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો સાગઠિયા દ્વારા કબૂલાત કરી લેવામાં આવી છે. 8 મહિના પહેલા જ નોટિસ પાઠવવામાં આવી હતી. જો ત્યારે નોટિસ પાઠવવામાં આવી હોત, ત્યારે પગલાં લઈ લેવામાં આવ્યા હોત તો 27 લોકો જીવતા ન ભૂંજાયા હોત. ગેમ ઝોનના ગેરકાયદે બાંધકામને લઈને માત્ર નોટિસ આપવામાં આવી. ટીપીઓ મનોજ સાગઠિયા કે જેમની પૂછપરછ હાથ ધરવામાં આવી, એક એક અધિકારી, એક એક જવાબદાર વ્યક્તિઓને હવે નહીં છોડે સરકાર, કારણ કે કામગીરી હવે કડક થઈ ચૂકી છે અને જે બેદરકારો છે, જો કામ નિષ્ઠાથી કર્યું હોત તો 27 લોકોના જીવ બચાવી શક્યા હોત, ગુજરાતમાં આ પ્રકારની ઘટના પુનરાવર્તિત થતા રોકી શક્યા હોત, પરંતુ લાપરવાહી, બેદરકારી યથાવત છે. રાજ્યમાં ગમે તેટલા બાળકોના, ગમે તેટલા લોકોના જીવ જાય, હજુ પણ એ પ્રકારની બેદરકારી યથાવત રાખવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ કે જેમની દ્વારા સતત પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ પૂછપરછમાં મનોજ સાગઠિયાએ કબૂલાત કરી છે કે 8 મહિના પહેલા નોટિસ પાઠવવામાં આવી હતી, જો કે માત્ર કાગળ પર રહી નોટિસ, એને લઈને કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. અને બે અલગ અલગ દ્રશ્યો પણ આપ જોઈ શકો તો મંડપ બાંધવા માટે પણ જો એક જરૂર પડતી હોય નોટિસ, અને આ બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ટીપીઓ એમડી સાગઠિયાનું ફાર્મ હાઉસ, આરસ પહાણથી બનેલું આ ફાર્મ હાઉસ, કરોડો રૂપિયા તેણે અહીંયા નાખ્યા છે, એ ક્યાંથી લાવવામાં આવ્યા હશે એ પણ એક સૌથી મોટો સવાલ. ભ્રષ્ટાચાર, આ ભ્રષ્ટ બાબુ કે જે સૌથી મોટો તેને એક બંગલો બનાવી લીધો છે અને ટીપીઓ એમડી સાગઠિયાના પેટ્રોલ પંપો પણ ધમધમે છે. એક 75,000 રૂપિયામાં નોકરી કરતો વ્યક્તિ કે જેના પેટ્રોલ પંપ ધમધમવા, જેના પાસે આટલો મોટો બંગલો હોવો અને આ પ્રકારની રાજાશાહીની જિંદગી તે જીવી રહ્યો છે, એ પણ એક વિચાર કરતી આ એક દ્રશ્યો છે કે એમડી સાગઠિયાનું ફાર્મ હાઉસ ગઈકાલે ગુજરાત ફર્સ્ટે જે ઘટસ્ફોટ કર્યો હતો તેને લઈને. આ સાથે જ મહત્વના સમાચાર એક હાલ સામે આવી રહ્યા છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે દાદા સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. અગ્નિકાંડને લઈને રાજ્ય સરકારે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે અને કડક તપાસ હાથ ધરવામાં આવશે. એક પછી એક જવાબદાર બાબુઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી. સરકાર દ્વારા કડક પૂછપરછ હાથ ધરાઈ છે. એસઆઈટીના અધિકારીઓ એક પછી એક બાબુઓની પૂછપરછ કરી રહી છે અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, એક પછી એક જવાબદાર વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી રહી છે.
જી, SIT સમક્ષ આજે ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની પૂછપરછ કરવામાં આવી, તેમના નિવેદનો લેવામાં આવ્યા. ચીફ ફાયર ઓફિસર ખેર જે છે તેને આજે ગાંધીનગરનું તેડું હતું, જેઓ રાજકોટના ચીફ ફાયર ઓફિસર છે અને SIT દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. એનઓસી આપવા સંદર્ભે તેમની કયા પ્રકારની જવાબદેહી હતી, તેમને એનઓસી ન આપવા પાછળનું કારણ શું હતું, આ ઉપરાંત તેમની જવાબદારી, તેમની ભૂમિકા અને જે નિયમિત ચકાસણી કરવાની હતી તેમાં કયા પ્રકારની લાપરવાહી બરતવામાં આવી હતી તે તમામ મુદ્દાને લઈને તેમની પૂછપરછ કરાઈ છે. તેમના નિવેદન જે છે તે એસઆઈટીએ નોંધ્યા છે. રાજકોટથી આજે ચીફ ફાયર ઓફિસર અને deputy chief fire officer DG office ખાતે પહોંચ્યા હતા અને લગભગ 3 કલાક કરતાં વધુ સમય સુધી તેમની નિવેદન લેવાની પ્રક્રિયા, તેમનું ઇન્ટ્રોગેશનની પ્રક્રિયા જે છે તે ચાલી. આ ઉપરાંત રાજકોટ પોલીસના પણ કેટલાક અધિકારી કર્મચારીઓના નિવેદન આજે SIT સમક્ષ લેવામાં આવ્યા હોય તે પ્રકારની માહિતી મળી છે. હજી પણ આવતીકાલે પણ તબક્કાવાર SIT દ્વારા રાજકોટ અગ્નિકાંડને લઈને જે પણ અધિકારી કર્મચારીઓ છે તેમના નિવેદન લેવાશે, તેમની પૂછપરછ કરાશે અને સંભવતઃ 2થી 3 દિવસની આ ઇન્ટ્રોગેશન બાદ એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી એક પ્રેસ કોન્ફરન્સ કરશે, જેમાં આ સમગ્ર માહિતી પણ ડિક્લેર કરવામાં આવશે. હાલ તપાસની અંદર કોઈપણ પ્રકારનું વિક્ષેપ ન પડે તે માટે એકદમ ગુપ્ત રીતે આ સમગ્ર ઇન્ટ્રોગેશન જે છે તે કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ માહિતી લીક ન થાય તેની પૂરતી જાણકારી, ખ્યાલ જે છે તે રાખવામાં આવી રહ્યો છે. પરંતુ સૂત્રો પાસેથી મળતી જાણકારી પ્રમાણે એમણે દાવો કર્યો છે કે આજે રાજકોટ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ફાયર ઓફિસરના નિવેદન લેવાઈ ચૂક્યા છે અને તેમની કયા પ્રકારની જવાબદારી હતી અને તેમને પોતાની જવાબદારીમાં કયા પ્રકારની લાપરવાહી બરતી તેને લઈને પણ એસઆઈટીએ પોતાના નિવેદનની અંદર, પોતાના રિપોર્ટની અંદર આજે નોંધ કરી છે.
નિકુંજ, તપાસ ગુપ્ત રીતે ચાલી રહી છે, પરંતુ અત્યાર સુધી એવી કોઈ માહિતી સામે આવી કે કેટલા અધિકારીઓ, કેટલા બાબુઓ ત્યાં આવ્યા છે?
આજે માત્ર ફાયર ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટના જે કર્મચારીઓ છે તેની પૂછપરછ થઈ છે. ફાયર અધિકારીમાં આઈવી ખેર, જે રાજકોટના ચીફ ફાયર ઓફિસર છે, તેની પૂછપરછ કરવામાં આવી. આ ઉપરાંત ડેપ્યુટી ફાયર ઓફિસર છે તેના પણ નિવેદન લેવામાં આવ્યા હોય તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે. જે આઈએસ આઈપીએસ અધિકારીની પૂછપરછની જે વાત આવી રહી હતી તે પૈકીના આજે કોઈ નિવેદન નથી લેવાયા તે પ્રકારે સૂત્રોએ દાવો કર્યો છે. અને પોલીસ ભવનના સૂત્રોના જણાવ્યા પ્રમાણે આજે ન તો રાજકોટના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર અને ન તો રાજકોટના પૂર્વ તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની પણ તપાસ નથી કરવામાં આવી. સંભવિત રીતે આવતીકાલે તેમને બોલાવવામાં આવે તેવી શક્યતા છે, પરંતુ આજે માત્ર ફાયર અધિકારી જે છે તેમની જ પૂછપરછ કરાઈ છે અને તેમના જ નિવેદન લેવાયા છે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો એક બાદ એક અધિકારીઓને બોલાવવામાં આવી રહ્યા છે અને તપાસનો ધમધમાટ હવે શરૂ થયો છે, કારણ કે દાદા સરકાર એક્શન મોડમાં આવી છે અને તપાસમાં કોઈ પણ પ્રકારનો વિક્ષેપ ન પડે એને લઈને પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તપાસ ગુપ્ત રાહે ચાલી રહી છે અને જે પણ વ્યક્તિ સંબંધિત અધિકારીઓ છે તે તમામને તપાસ અર્થે બોલાવવામાં આવશે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે દાદા સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. અત્યાર સુધી ચીફ ફાયર ઓફિસર આઈવી ખેર ત્યાં પહોંચ્યા હતા અને તેમનું પણ નિવેદન લેવામાં આવ્યું. અને આ તરફ એસઆઈટીના અવલોકનને લઈને હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એક બાદ એક મહત્વના સમાચાર. તો અગ્નિકાંડમાં અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. એસઆઈટીમાં અગ્નિકાંડ અંગે Gujarat First પર સૌથી મોટા સમાચાર.
એક બાદ એક સમાચાર, એક બાદ એક માહિતી લેવાતા ખુલી રહ્યા છે. અગ્નિકાંડમાં એસઆઈટીનો રિપોર્ટ કે જે Gujarat First પર. રાજકોટનું આ અગ્નિકાંડ, એસઆઈટીમાં આ કાંડે કરેલા ચોંકાવનારા અવલોકન. જેમ જેમ તપાસ આગળ વધી રહી છે તેમ તેમ એક બાદ એક અવલોકનો સામે આવી રહ્યા છે અને અગ્નિકાંડ મામલે એસઆઈટી દ્વારા ત્રણ સૌથી મોટા અવલોકન અત્યાર સુધી કરવામાં આવ્યા છે. પોલીસ, ફાયર અને મહાનગરપાલિકા તથા માર્ગ મકાન અંગે અવલોકન કરવામાં આવ્યા. પ્રથમ માળે જવા માટે માત્ર 4 થી 5 ફૂટની જ સીડી હતી. એસઆઈટીએ તપાસ દરમિયાન આ તમામ વાતો સામે આવી છે. પોલીસ વિભાગ માટે એસઆઈટીના ચાર મોટા અવલોકન. પીઆઈ એનઆઈ રાઠોડ, વીઆર પટેલ અંગે પણ અવલોકન કરવામાં આવ્યું છે. બંને પીઆઈએ લાયસન્સ આપવામાં નિષ્કાળજી રાખી હતી. જે કોઈ પણ તપાસ જે તે વખતે ધ્યાનમાં રાખવામાં આવી હોવી જોઈએ, પરંતુ એ નહોતી રાખવામાં આવી અને એ બેદરકારી દાખવવામાં આવી. અગ્નિકાંડમાં એસઆઈટીના પ્રાથમિક અવલોકન કે પ્રથમ માળે જવા માટે માત્ર 4 થી 5 ફૂટની જ સીડી રાખવામાં આવી હતી અને તેને કારણે ક્યાંક અફરાતફરીનો માહોલ પણ સર્જાઈ શકે એ પ્રકારની પરિસ્થિતિ. પીઆઈ એનઆઈ રાઠોડે લાયસન્સ આપવામાં નિષ્કાળજી રાખી હતી. જે તે સમયે જો આ પીઆઈએ કાળજી રાખી હોત તો આ પ્રકારની ઘટના ન ઘટી હોત. અને ત્યારબાદ પીઆઈ વીઆર પટેલે લાયસન્સ આપવામાં નિષ્કાળજી રાખી. એસઆઈટી દ્વારા અત્યાર સુધીના જે મહત્વના અવલોકન કરવામાં આવી રહ્યા છે આ તપાસમાં, એ ત્રણ મહત્વના અવલોકન, ચાર તબક્કામાં મહત્વના અવલોકન કરવામાં આવ્યા છે. બંને પીઆઈએ ફાયર એનઓસીની ચકાસણી નહોતી કરી. ફાયરને લઈને આવી આગની ઘટના વારંવાર ઘટતી હોય છે, પરંતુ તેમ છતાંય નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ તેમના દ્વારા નિષ્કાળજી રીતે આપવામાં આવ્યું હતું. ટેમ્પરરી સ્ટ્રક્ચરના નામે મહાનગરપાલિકાની મંજૂરી કે જે આવશ્યક હોય છે, પરંતુ એ મંજૂરી પણ નહોતી, ત્યાં પણ બેદરકારી દાખવવામાં આવી. ટીઆરપી ગેમ ઝોનમાં 3 વર્ષ કરતા વધારે આ ટીઆરપી ગેમ ઝોન કાર્યરત છે. અને આ સાથે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપના વધુ એક નેતા ભ્રષ્ટાચાર મુદ્દે ખુલીને બોલ્યા છે. ડોક્ટર ભરત કાનાબારે પણ લાંચિયા અધિકારીની પોલ ખોલી છે. ભાજપના નેતા પણ સામે આવ્યા. મનોજ સાગઠિયાના મોટા ભાઈ પર તેમણે મોટો આરોપ લગાવ્યો છે. મનોજ સાગઠિયાના ભાઈ પર આરોપ લગાવ્યો. 2012માં 2.5 લાખ રૂપિયા પડાવ્યાનો આરોપ તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. એને કરવા માટે નાણાં પડાવ્યાનો આરોપ.
ભ્રષ્ટાચાર સામે ભાજપના જ સાંસદ રાજ્યસભાના રામ મોકરિયા દ્વારા જે રીતે અવાજ ઉઠાવવામાં આવ્યો છે, આવી જ રીતે હંમેશા ભ્રષ્ટાચાર સામે સત્ય બોલવામાં પાછી પાની ન કરનારા ડોક્ટર ભરત કાનાબાનું નામ પણ મોકરે આવે છે. ટ્વીટ મારફતે હંમેશા ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે. આપણી સાથે ડોક્ટર ભરત કાનાબાર છે. સાહેબ, રામ મોકરિયાએ અવાજ કર્યો છે, ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર થઈ ગયો છે, શું કહેશો?
એટલે મારી પાસે ન્યૂઝ કન્ફર્મ નથી, પણ મને સમાચારના માધ્યમો દ્વારા કોઈ કીધું કે રામભાઈ એવું કંઈ બોલ્યા કે એમને પણ ફાયર સેફ્ટીના ઇસ્યુમાં કંઈક 70,000 રૂપિયા આપવા પડેલા.
પણ આખી જે રાજકોટની જે ઘટના છે ખૂબ જ કરુણાંતિકા છે અને એમાં જે નિર્દોષ બાળકો અને નાગરિકોએ જાન ગુમાવ્યા છે એની પાછળ આપણે સૌ કેટલાય 2-3 દિવસથી જોઈ રહ્યા છીએ કે એમને પરમિશન આપવાવાળા, એની ફાયર સેફ્ટીનું કોઈ ઓડિટ કર્યા વગર સેન્કશન કરવાવાળા, પોલીસ ડિપાર્ટમેન્ટ, આ બધા લોકોએ જે હોય એ મિલીભગત કરી હોય એવું પણ બને, પણ એને કારણે આજે નિર્દોષ લોકોના જાન ગયા છે. આ ઘટનાઓ વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે. પર્ટિક્યુલરલી આ ઘટનામાં એક મેં જે નામ વાંચ્યું એ સાગઠિયા, જે રાજકોટમાં ટીપીઓ તરીકે છે, એટલે અચાનક મને યાદ આવ્યું કે 2012માં અમરેલીનું એક અદ્યતન માર્કેટિંગ યાર્ડ, જે આજે કદાચ ગુજરાતમાં મને લાગે એમ્યુનિટીની દ્રષ્ટિએ સૌ પ્રથમ માર્કેટ યાર્ડ કહી શકાય, પહેલા નંબરનું એ પ્રકારનું માર્કેટિંગ યાર્ડ છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમનું ઉદ્ઘાટન કરેલું. એ વખતે માર્કેટ યાર્ડની જ્યારે જમીન ખરીદી માર્કેટ યાર્ડના શાસકોએ, એ 80 વીઘા જમીનને એને કરાવવા માટે એમણે આ સત્તા રાજ્યના ટીપીઓને હોવાથી, ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ હોવાથી એને રાજકોટ ખાતે એના નકશા એપ્રુવ કરવા મોકલવા પડે, ત્યાંથી એ આખા બધા નકશાઓ અમદાવાદ જાય. એ વખતે રાજકોટમાં આ અત્યારે જે સાગઠિયા સસ્પેન્ડ થયેલા છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, એના મોટા ભાઈ એ ત્યાં રાજકોટમાં ફરજ બજાવતા હતા રૂડામાં, અને રૂડાના કારણે એમને અમરેલી જિલ્લાનો એમની પાસે ચાર્જ હતો અને એમણે એ નકશા એપ્રુવ કરવાના 2.5 લાખ રૂપિયા માંગેલા અને માર્કેટિંગ યાર્ડના સત્તાવાળાઓને આપવાની ફરજ પડી, કેમ કે માર્કેટિંગ યાર્ડે આ યાર્ડ બનાવવા માટે નાબાર્ડ પાસેથી 25 કરોડની લોન લીધેલી, જેનું વ્યાજ ચડતું હતું. જ્યાં સુધી માર્કેટ યાર્ડ બંધાય નહીં, એની અંદરની દુકાનો વેચે નહીં, ત્યાં સુધી આ લોન ભરપાઈ ન થાય, એટલે ના છૂટકે વિલંબ થવા ટાળવા માટે થાકીને એ વખતના માર્કેટિંગ યાર્ડના સત્તામંડળ હતું, એમણે 2.5 લાખ રૂપિયા એમને આપ્યા આ સાગઠિયાના મોટા ભાઈને. ત્યાર પછી એ બધું કાગળો બધા ગાંધીનગર ગયા. ત્યાં ગાંધીનગરમાં એ વખતના જે અધિકારીઓ હતા એણે 6 લાખ રૂપિયા માંગ્યા અને એ બધી માથાકૂટની વાત જ્યારે મારી પાસે ફરિયાદના રૂપમાં આવી ત્યારે એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલને મેં ટેલિફોનથી રજૂઆત કરી, એમને રૂબરૂ બોલાવ્યા અને સમગ્ર વિગત જાણી તાત્કાલિક એમને 24 કલાકમાં માર્કેટિંગ યાર્ડને આ પરમિશન મળી અને અમદાવાદમાં જે અમારે 6 લાખ રૂપિયા માર્કેટિંગ યાર્ડ વાળા આપવા પડે તે અમે અટકાવ્યા. પણ ત્યારબાદ આ જ સાગઠિયાના મોટા ભાઈ, જે હાલ ગાંધીનગરમાં ટાઉન પ્લાનિંગમાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે, મહત્વના અધિકારી તરીકે કામ કરે છે, એમની પાસે જે 2.5 લાખ હતા એમને મારે ફોન કરીને કહેવું પડ્યું કે આ ખેડૂતોની સંસ્થા છે, ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં શાસન કરે છે, આના પૈસા તમે લેજો કયા ભવે છૂટશો, આ 2.5 લાખ રૂપિયા તમે 24 કલાકમાં અમરેલીમાં પહોંચતા કરો, નહીં તો હું તમારી સામે એફિડેવિટ સાથે ફરિયાદ કરીશ. અને 24 કલાકમાં એમણે અમને આંગળીયાથી પૈસા મોકલી આપેલા. પણ કમનસીબે એ પછી એના વિશે કોઈ વધારે તપાસ નથી અને એ અધિકારી આજે પણ અમદાવાદમાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં ઊંચા પદે બિરાજે છે. મારો મૂળ કહેવાનો ભાવાર્થ એ છે કે આ ભ્રષ્ટાચારની ગંગોત્રી અથવા ભ્રષ્ટાચારના મૂળ આજે ઉચ્ચ અધિકારીઓ જે પ્રકારનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એની ઉપર કંટ્રોલ કરવા માટે લોકોએ પણ જાગૃતિ બતાવવી પડશે. જે રીતે અમે લોકોએ રાજકોટ અને અમદાવાદમાં એક પણ પૈસો આપ્યા વગર સરકારમાં ફરિયાદ કરીને આ કામ કરાયું, પણ સામાન્ય નાગરિકનું આ ગજુ નથી, પણ લોકો નિર્ભય બને, પોતાનું ખોટું કામ કરવા માટે પૈસા ઘણીવાર આપવાની લાલચમાં ફસાય છે. એને કારણે અધિકારીઓને એક ટેવ પડે છે કે સાચા કામમાં પણ વિલંબ કરીને, ટટળાવીને, કંટાળો લાવીને અલ્ટિમેટલી નાગરિકોને સાચા કામમાં પણ પૈસા આપવા પડે એવી ફરજ પડે છે. તો આને માટે જે ઉપરથી તંત્ર કડક બને, સાથે સાથે લોકોએ પણ પોતાનો અવાજ ઉઠાવવો પડશે એવું મને લાગી રહ્યું છે.
સાહેબ, આ કઈ સાલની વાત હશે કે આ તમે સાગઠિયાની વાત કરી, કઈ સાલની વાત?
આ 2012ની વાત છે, જ્યારે અમરેલીનું માર્કેટિંગ યાર્ડ બની રહ્યું હતું ને એને માટે બહુ વિશાળ માર્કેટિંગ યાર્ડ છે. આજે હું કહું કે ગુજરાતમાં આવું કોઈ આટલી અદ્યતન સુવિધા, સગવડ સુવિધાવાળું એક પણ માર્કેટિંગ યાર્ડ આખા ગુજરાતમાંથી, અને એ વખતના વડાપ્રધાન એ વખતે જ્યારે એમનું ઉદ્ઘાટન કરવા આવેલા એમણે પણ એને ખૂબ જ પ્રશંસા કરેલી. એ માર્કેટિંગ યાર્ડ માટે જે 80 વીઘા જમીન હતી અને એક જે નોર્મ્સ છે એ પ્રમાણે જ્યારે જમીન અમુકથી વધારે સાઇઝની મોટી હોય તો એને કરવાના પાવર સ્ટેટ લેવલના છે. એટલે આ બધી પ્રક્રિયા પહેલા રાજકોટ ગઈ ને રાજકોટથી ત્યાં ગાંધીનગર ગઈ અને બંને જગ્યાએ પૈસા માંગવામાં આવ્યા. અને એ વખતના મને કહેતા ખરેખર આનંદ થાય છે કે મુખ્યમંત્રીએ તાત્કાલિક દરમિયાનગીરી કરી આનંદીબેને, અને અમને એપ્રુવલ મળી ગઈ, અમને એના કાગળો માર્કેટિંગ વાળાને મળી ગયા. પણ એ વખતે આ જ સાગઠિયાના મોટા ભાઈ એ ત્યાં રાજકોટમાં ફરજ બજાવતા હતા.